ભાવનગર શહેર અને જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, ત્યારે મેઘરાજાની બીજી એન્ટ્રી ફરી જિલ્લામાં જ થવા પામી છે. ભાવનગર જિલ્લાના શિહોર, પાલિતાણા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ભાવનગર જિલ્લાના પાલિતાણા ખાતે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે ભાવનગર તાલુકાના ખોડિયાર મંદિર સહિતના અનેક ગામડાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. બદલાયેલા વાતાવરણને પગલે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે લોકોને ગરમી અને બફારામાંથી રાહત પણ મળી છે. જો કે ભાવનગર શહેરમાં વાતાવરણ બદલાયેલું રહ્યું હતું, પરંતુ વરસાદ વરસ્યો નહોતો, ત્યારે જિલ્લામાં મેઘરાજાએ ધબડાટી બોલાવી હતી.